માણસા સરદાર પટેલ સાંસ્કૃતિક હોલ ખાતે સ્વામિત્વ કાર્ડ વિતરણ કાર્યક્રમ યોજાયો. શનિવારે માણસા મકાકા રોડ પર આવેલા સરદાર પટેલ સાંસ્કૃતિક હોલ ખાતે ગાંધીનગર જિલ્લા કક્ષાનો સ્વામિત્વ કાર્ડ વિતરણ કાર્યક્રમ યોજાયો, જેમાં ગ્રામીણ ક્ષેત્રે પ્રોપર્ટી કાર્ડનું વિતરણ કરાયું. સ્વામિત્વ કાર્ડથી શું ફાયદા થઈ રહ્યા છે તેની પણ માહિતી આપવામાં આવી. આ કાર્ડ વડે લોન અને અન્ય નાણાકીય લાભો મેળવવા માટે સક્ષમ બનાવે છે. આ યોજના માટે મંત્રી, ધારાસભ્ય, વડાપ્રધાન અને મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. મને એવું લાગ્યું કે જેનું આ વતન છે ને એવા દેશના પનોતા પુત્ર અમિતભાઈ શાહ સાહેબનું આ વતન હોય અને ધારાસભ્ય તરીકે જે હોય, આ હોલમાં આવ્યા પછી મને લાગતું કે હું કોઈ ગામડામાં બેઠો છું. સૌ ગાંધીનગર જિલ્લાના રહેવાસી સાથે વાત કરતો હતો. વાત કરતા કરતા એમણે કીધું કે ભાઈ, ગાંધીનગર જિલ્લાની અંદર ત્રણ લાખ જેટલા કાર્ડ આપવાના છે. આ કાર્યક્રમમાં રાજ્યકક્ષાના સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્મા જણાવ્યું હતું. ધારાસભ્ય જયેશ પટેલ, જિલ્લા પ્રમુખ અનિલભાઈ પટેલ, કલેક્ટર મેહુલ દવે, શહેર પ્રમુખ શશિકાંત પટેલ, એચ એલ પટેલ, તાલુકા ડેલિગેટ, લાભાર્થીઓને અધિકારીઓ, રાજકીય આગેવાનો તથા મોટી સંખ્યામાં નગરજનો જોડાયા. રિપોર્ટર હરેશ ઠાકોર, માણસા.